કચ્છ માંડવીના મેરાઉ ગામે વાસ મારતી ઉભરાયેલી ગટરની સમસ્યાનો સત્વરે ઉકેલ લાવવા માંગ કરાઈ. કચ્છના માંડવી તાલુકાના મેરાઉ ગામે છેલ્લા ચાર પાંચ મહિનાથી ગટરનું ગંદુ દૂષિત પાણી માર્ગો પર વહી રહ્યું છે. ગટરના ગંદા પાણીની વાસથી ગામ લોકોને પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. તંત્રને અનેકવાર રજૂઆતો કરવા છતાં આ ગટરની સમસ્યાનો હજુ સુધી કોઈ ઉકેલ આવ્યો નથી. મેરાઉ ગામે ધાર્મિક સ્થાનો એ જતા ગામ લોકોને તેમજ પરગામથી આવતા દર્શનાર્થીઓને આ ગટરની વાસના ત્રાસથી ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. ગટરની આ સમસ્યાનો તાત્કાલિક ઉકેલ આવે તેવી માંગ લોકો કરી રહ્યા છે. વિડીયોમાં તમે જોઈ શકો છો, ગટરના ગંદા પાણી જાહેર માર્ગો પરથી પસાર થઈ રહ્યા છે અને ગામ લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે શું કહે છે ગામ લોકો, ચાલો જાણીએ.
પહેલું તો હું Kutch Bhoomi News ચેનલને સ્વાગત કરું છું. અમારા ગામમાં અમારી વાચા સાંભળવા માટે આવ્યા એ બદલ એમનો હું આભાર માનું છું. ને અમારી મુખ્ય રજૂઆત એ કરવામાં તમને આવે છે કે અમારે આ છેલ્લા ત્રણ વર ત્રણ મહિનાથી આ ગટરની સમસ્યાનું પાણી ગટરવાળું નીકળે છે ને મેઇન રસ્તો છે, અહીંયાથી સવારના છોકરાઓ સ્કૂલે જાય છે, ગામ આખાનો રસ્તો છે, લાયજા મેરાઉનો રસ્તો છે, મંદિર મસ્જિદ દરગાહનો રસ્તો છે, મેઇન રસ્તો છે. એને કોઈ હજી સુધી ક્યાં કામ પહોંચ્યું છે, ક્યાં રોકેલું છે, કંઈ કોઈ સાંભળતું નથી. છેલ્લા ત્રણ મહિનાથી આ પોઝિશન છે. બધા હાલાકી ઊભી રહ્યા છે. બહેનો પણ કપડાં ઊંચા કરે, માણસો ઊંચા હાલવું પડતું હોય છે આમાં, એટલે બહુ તકલીફ પડતી હોય છે. છોકરાઓને તો ધ્યાન રાખવું પડે છે ક્યાં ગટરમાં પડી ન જાય માટે.
બાપુ, કોઈને રજૂઆત કરી છે આ વિશે?
એ અમને કાંઈ ખબર નથી, કારણ કે અહીંયા સરપંચ જેવું કોઈ છે નહીં. હવે આમાં ક્યાં કામગીરી પહોંચી હતી એ અમને કાંઈ ખબર નથી, કારણ કે સરપંચ નથી ને વહીવટદાર ઉપર છે. વહીવટદારને મેં જોયો નથી, મૌખિક એક વખત વાત કરેલી, પછી કે થઈ જશે થઈ જશે એવું થાય છે. એટલે હવે ક્યાં પહોંચ્યું છે એ તમે Kutch Bhoomi News દ્વારા અમને માહિતી આપો અને ક્યારે આ કામ પૂરું થશે ને આ ત્રાસમાંથી અમે ક્યારે મુક્ત થશું એ અમને માહિતી તમે મેળવી આપો. બસ એટલું તમારા પાસે માગણી છે.
હું મેરાઉનો વતની છું. મારું નામ જાડેજા અનિરુદ્ધસિંહ જટુભાઈ છે. આ ગામમાં ત્રણ મહિનાથી એમને એમ ગટરનું પાણી નીકળે છે. કોઈ જાતનું કોઈ કામ કર્યું નથી. સાત દિવસ પહેલાં ખોદી ગયા છે જેસીબીથી, હજી સુધી કોઈ એ એમને એમ પડ્યું છે. નથી કોઈ સાંભળતું, નથી કોઈ આવતું, નથી જોતું. વહીવટદાર આવી જોઈ અને આ કરાવે, હજી સુધી કામ થયું નથી. તો અમારે કોને રાવ દેવાની? અનિરુદ્ધભાઈને પણ અમે ફોન કરીને કીધેલું છે ધારાસભ્યને, તો અમારું કોઈ સાંભળતું નથી. અમારે કોને કહેવાનું? અને આ ત્રાસમાં કેટલા દિવસ રહેવાનું અમારે?
હવે મારું નામ શાહ રસિકલાલ નાનજી, ગામ મેરાઉ. આ ગટર લાઈન ત્રણ ચાર મહિનાથી એમાં જ ઉભરે છે અને ખરાબ છે અને ખરાબ વાસ આવે છે, ગંદકી. મંદિર બાજુમાં છે, ખાડો પાણીનો ભર્યો પડે છે, કોઈ રસ્તો નથી નીકળતો ને રજૂઆત કરીને અમે થાકી ગયા, કોઈ દાદ નથી દેતો.
આ પાઇપ પડ્યા છે એને આઠ દી થયા, હજી કે કામ ચાલુ થશે, ચાલુ તો થયો નથી. બધા આશ્વાસન લે છે કે થશે થશે, કેદી થશે એની ખબર નથી પડતી અમને.
પણ ચાલુ
અમે અહીંયા જૈનના દેરાસરમાં અહીંયા આવીએ છીએ તો અમારા પગ અહીંયા ખરાબ થાય છે. બધે માણસ છે, શંકરના મંદિરમાં આવીએ તોય ખરાબ થાય છે. આ બધે સારા કામે જઈએ તો આ બધે ગંદકીના પાણીમાં પગ નાખીને અમારો ભ્રષ્ટતા થાય છે. આ રીતે જલ્દી જેમ થાય એટલું અમે જાણીએ છીએ કે જેમ તેમ થાય. આ ગામનો કોઈ ધણી છે નહીં.
મંદિર મસ્જિદો ઉપર આવતા ભાવિકોને તકલીફ થતી હોય છે, શું કહેશો?
હા, મંદિર, હા, જો મંદિર આવું કે દેરાસરમાં જાઉં કે ત્યાં જતા તકલીફ થાય છે. જ્યાં જઈએ ત્યાં આખા મેન બધે રસ્તામાં ચારે રસ્તા ઉપર અહીંયા પાણી ભરેલો પડ્યો છે અને કોઈ સહમત કરતો નથી. થઈ જશે તો એ પાઇપ પડ્યા છે તો એને આઠ દી થયા, કોઈ જાણ કરતો નથી. આ રસ્તો ખોદી નાખ્યો છે એનો પણ કાંઈ થયો નથી. એનો જલ્દી નિકાસ આવે આવી અમે જાણ કરીએ છીએ.
મારું નામ હાજી ઇસ્માઇલ હાજી અહમદ નારેજા છે. હું મેરાઉ સમાજનો પ્રમુખ છું અને આ જે ગટર લાઇનનો બગાડ બહાર નીકળે છે એને છેલ્લા ચારથી પાંચ મહિના થઈ ગયા, હજ સુધી કોઈ એનો ઉકેલ થયો નથી. અને આ રસ્તો એટલો કનડગત છે કે અહીંયા સ્વાસ્થ્ય ખાતર અહીંયા દવાખાનામાં જવું તો આથી પસાર થઈને જવું પડે. આ અબડાસા તાલુકાથી જે રાહગીરો આવે એને પણ અહીંથી પસાર થવું પડે છે. સ્કૂલના છોકરા સ્કૂલે જાય તો એ પણ અહીંથી જવું પડે. અને બીજું ગામની મેન જોડતો રાજમાર્ગ છે અને બધી રીતે અવર જવરવાળાને પરેશાની થાય છે, કનડગત થાય છે. અમે બધા રજૂઆત કરી છે વહીવટદારને કે આગળ જે મોટા મોટા ગામના અગ્રેસર છે એને રજૂઆત કરી છે, હજી સુધી કોઈ ઉકેલ આવ્યો નથી. આ તમે જોઈ શકો છો કે પાઇપ પડ્યા છે અને આ સામે ગટર લાઇનને અમારે જીસીબીથી ખોદી પણ નાખ્યું છે, એને પણ ચાર પાંચ દિવસ થઈ ગયા, એને એની પર હજી સુધી ઉકેલ આવ્યો નથી. બધાને કંઈ કે શું થાય કે થઈ જશે, થઈ જશે, થઈ જશે, પણ હજી સુધી કામ આગળ વધ્યું નથી. આ આખું ગામ આથી ત્રાહિમામ થઈ ગયું છે અને આથી બધા લોકો પરેશાન છે. માટે તમારા માધ્યમથી કચ્છ ભૂમિ તરફથી અમે રજૂઆત કરીએ છીએ કે આનો જલ્દીથી જલ્દી ઉકેલ થાય અને એની અવાજ અમારી અમારી અવાજ એ સુધી પહોંચાડો એવું અમને આ તમારી ઉપર આશા રાખીએ છીએ.
આપણે એ જ કહીશું.
ધન્યવાદ.
આજ તો પહેલું તો હું Kutch Bhoomi News ચેનલને સ્વાગત કરું છું. અમારા ગામમાં અમારી વાચા સાંભળવા માટે આવ્યા એ બદલ એમનો હું આભાર માનું છું. અને અમારી મુખ્ય રજૂઆત એ કરવામાં તમને આવે છે કે અમારે આ છેલ્લા ત્રણ વર ત્રણ મહિનાથી આ ગટરની સમસ્યાનું પાણી ગટરવાળું નીકળે છે ને મેઇન રસ્તો છે, અહીંયાથી સવારના છોકરાઓ સ્કૂલે જાય છે, ગામ આખાનો રસ્તો છે, લાયજા મેરવનો રસ્તો છે, મંદિર મસ્જિદ દરગાહનો રસ્તો છે, મેઇન રસ્તો છે. એને કોઈ હજી સુધી ક્યાં કામ પહોંચ્યું છે, ક્યાં રોકેલું છે, કંઈ કોઈ સાંભળતું નથી. છેલ્લા ત્રણ મહિનાથી આ પોઝિશન છે. બધા હાલાકી ઊભી રહ્યા છે. બહેનો પણ કપડાં ઊંચા કરે, માણસો ઊંચા આલું પડતું હોય છે આમાં, એટલે બહુ તકલીફ પડતી હોય છે. છોકરાઓને તો ધ્યાન રાખવું પડે છે ક્યાં ગટરમાં પડી ન જાય માટે.
બાપુ, કોઈને રજૂઆત કરી છે આ વિશે?
એ અમને કાંઈ ખબર નથી, કારણ કે અહીંયા સરપંચ જેવું કોઈ છે નહીં.